હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ આસાનીથી બની જતી ને બધાને જ ભાવે તેવી વેજીટેબલથી ભરપૂર એવી વેજીટેબલ કટલેટની રેસીપી, ને ટેસ્ટમાં તો ખૂબ જ મસ્ત બનશે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં સામગ્રી જોઈ લઈએ. તો બાફેલા બટેકાનો માવો લીધેલો છે, તેની સાથે લીલા ધાણા, સાથે મરચાંની પેસ્ટ લીધેલી છે, છીણેલું આદું અને એક મોટી ડુંગળી લીધેલી છે, સાથે પલાળેલા પૌવા અડધો કપ લીધેલા છે, અડધા કપ જેટલા બાફેલા વટાણા છે, ટોસ્ટનો ભૂકો છે, જે નાનું પેકેટ આવે તે ટોસ્ટનો ભૂકો લીધેલો છે, એકદમ ઝીણા કટ કરેલા ગાજર અને છીણેલું લસણ અને અડધો કપથી ઉપર લગભગ એક કપ જેટલી કોબીજ લીધેલી છે. હવે આપણે તેનો મસાલો બનાવીશું. તો એક ફ્રાય પેન લઈ લઈશું અને તેમાં બેથી ત્રણ મોટી ચમચી તેલ લઈશું અને હવે તેમાં આપણે પહેલાં લસણને એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તમારે તેમાં લસણ એડ કરી દેવું અને લસણને થોડું સાંતળી લેવાનું છે. આ વેજીટેબલ કટલેટ એકદમ સરસ એવી લાગે છે અને ઘરમાં બધી જ વસ્તુ મળી રહે તેનાથી પણ બની જાય છે. હવે લસણને થોડું સાંતળ્યું પછી તેમાં આપણે આદુને છીણીને લીધેલું છે તે લઈ લઈશું અને તેની સાથે આપણે એક મોટી ડુંગળી ચોપ કરીને લીધેલી છે તેને પણ લઈ લઈશું. તો ડુંગળી તમારે એકથી વધારે લેવી હોય તો પણ લઈ શકો છો અને સાથે બેથી ત્રણ ચમચી જેટલી મરચાંની પેસ્ટ લઈશું. તમારે તમારી તીખાસ પ્રમાણે મરચાંની પેસ્ટ લેવાની છે. અત્યારે મારે મોટી ચમચી હતી એટલે મેં તમને બેથી ત્રણ ચમચી કીધેલી છે. તો તમારે જેવી રીતે તીખાસ જોઈએ તેવી રીતે તમારે મરચાંને લેવાના છે. હવે બધું જ સરસ એવું આપણે થોડું વાર સાંતળી લઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે મને કોમેન્ટ જરૂરથી કરજો. સાથે બધું સંતળાઈ જાય પછી આપણે ગેસ એકદમ હાઈ ફ્લેમ પર કરી દેવાનો છે અને થોડીવાર ફરીથી હાઈ ફ્લેમ પર જ તેને સાંતળી લેવાનું છે. તમારે હવે જે વેજીટેબલ એડ કરીએ તે બધા જ વેજીટેબલને આપણે હાઈ ફ્લેમ પર જ સાંતળવાના છે, જેથી તેમાંથી પાણી છૂટી ના પડી જાય. હવે તેમાં આપણે વટાણા એડ કરીશું અને કોબીજ અને ગાજરને પણ એડ કરી લઈશું. જ્યારે તમે વેજીટેબલ એડ કરો ત્યારે ફ્લેમ તમારે હાઈ કરી દેવાની, જેથી બધા વેજીટેબલમાંથી પાણી બિલકુલ છૂટશે નહીં અને તમારા વેજીટેબલ પણ સરસ એવા પાકી જશે. તો હવે આપણે બધું મિક્સ કરી લઈએ. તમારે આમાં ફણસી એડ કરવી હોય તે પણ કરી શકો છો. એકદમ ઝીણું સમારીને ફ્લાવર પણ એડ કરી શકો છો.
તમારે આમાં જે પણ વેજીટેબલ એડ કરવા હોય તે કરી શકો છો. કેપ્સિકમ પણ એડ કરી શકો છો. તમારી પાસે અવેલેબલ હોય તે બધા જ વેજીટેબલને એડ કરી લેવાના અને પહેલાં આવી રીતે થોડીવાર સાંતળવાના અને પછી તેમાં થોડું મીઠું એડ કરી દઈશું, જેથી બધી સબ્જીમાં જો થોડો એવો કચાશ હોય તે નીકળી જાય. તો અત્યારે આપણે મીઠું એડ કરી દીધું છે. હવે બધું જ સરસ એવું મિક્સ કરી લઈશું. તમને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે તમારે આપણે જે વટાણા એડ કર્યા છે એ વટાણાને થોડી આપણે મેશ કરી લઈશું, જેથી આપણે કટલેટ જ્યારે વાળીએ ત્યારે વચ્ચે આવીને આપણી કટલેટ તૂટે નહીં. તેના માટે વટાણાને થોડા મેશ કરી દેવાના છે. જો કિનારી પર આવી જાય તો આપણી કટલેટ એકદમ તેલમાં ફૂટી જાય છે. તો થોડીવાર આવી રીતે મેશ કરી લેવાના. હવે મસાલામાં આપણે અડધી ચમચી હળદર લઈશું, એક ચમચી લાલ મરચું પાવડર લઈશું. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, તમારે જે એડ કરવું હોય તે એડ કરી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને મરીનો પાવડર એડ કરીશું. મરીના પાવડરથી કટલેટનો ટેસ્ટ થોડો સરસ આવે છે, તો તમારે મરીનો પાવડર એડ કરવો. તો હવે આપણે બધા જ મસાલાને સરસ એવા સાતળી લઈશું. તો મસાલામાં અને આપણા માવો બનશે જે તેના ટેસ્ટ ખૂબ સરસ એવો આવે તેના માટે આપણે સરસ એવા મસાલાને વેજીટેબલ સાથે સાંતળી લઈશું. હવે સરસ સંતળાઈ જાય પછી તેમાં આપણે બટાકાનો માવો એડ કરવાનો છે. તો બટાકાને આપણે કેવી રીતે બાફવા એ હું તમને કહું. તો બટાકાને તમારે છોલી લેવાના છે અને તેના નાના પીસ કરી અને કુકરમાં નીચે પાણી એડ કરી દેવાનું અને પછી તેમાં એક કોઠીલો મૂકી દેવાનો અને કોઠીલાની ઉપર કાણાવાળું એક નાનું ઢાંકણ મૂકી અને તેમાં બટેકા મૂકી અને જો તમે બાફશો તો તમારા બટેકા ખૂબ સરસ એવા બફાશે અને તેમાં બટેકામાં પાણી પણ નહીં ભરાય અને તમારે કટલેટમાં ખૂબ સરસ એવું તમને બાઇન્ડિંગ પણ મળશે. તો તમારે આવી રીતે બટેકા બાફવાના અને જો આવી રીતે કોઈ તમારે એકદમ પાણી વગરની વસ્તુ જોઈતી હોય તો બટેકાને તો તમારે આવી રીતે જ બાફી લેવાના, જેથી તમારા કોઈપણ રેસીપીમાં પાણીનો ભાગ વધારે બટેકામાં ન રહે અને ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ આવે. તો મેં અત્યારે આવી રીતે બાફીને લીધેલા હતા, તો તમારે પણ એવી રીતે લેવા. હવે આપણે બધું જ સરસ પ્રોપર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ એવું મિક્સ પણ થઈ ગયું છે. તો હવે આમાં જે મસાલો બની ગયો છે એ મસાલાને આપણે ઠંડો કરી લેવાનો છે અને પછી તેમાં બધું એડ કરવાનું છે. તો તેમાં ગેસ બંધ કરી લઈશું અને આ મસાલાને એક થાળીમાં ઠંડો કરવા માટે મૂકી દઈશું. તો મેં થાળીમાં નીકાળી દીધો છે અને ઠંડો કરવા માટે રાખી દીધો છે. હવે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે, તો મેં એક વાસણમાં લઈ લીધો છે અને તેમાં એક કપ પલાળેલા પૌવા એડ કરીશું, જેથી બાઇન્ડિંગ જો થોડું ઘણું ઓછું આવે તો સરખું આવી જાય. અને એક અડધા કપ જેટલા લીલા ધાણા એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું. જો બાઇન્ડિંગ સરસ આવી ગયું હોય તો તમારે લીંબુનો રસ એડ નહીં કરવાનો અને આમચૂર પાવડર એડ કરવાનો, જેથી તમારે તમારા માવો એકદમ પેલો છૂટો ના પડી જાય. હવે બધું પ્રોપર મિક્સ કરી લઈશું અને પછી આપણે તેની કટલેટ બનાવીશું. આ મસાલો ખૂબ જ સરસ એવો ટેસ્ટી લાગે છે, તો બને ત્યાં સુધી તમારે આવી રીતે બનાવજો. અને જો તમને મારી રીતે એકવાર બનાવશો તો હું તમને ચોક્કસથી કહું છું કે તમે આવી રીતે જ બનાવશો. હવે બધું સરસ પ્રોપર મિક્સ કરી લઈશું અને પૌવાની જગ્યાએ જો તમારી પાસે બ્રેડ ક્રમ્સ હોય તો તમે બ્રેડ ક્રમ્સ પણ એમાં એડ કરી શકો છો. તમારે બાઇન્ડિંગ માટે બ્રેડ ક્રમ્સ હોય કે પલાળેલા પૌવા હોય કે ટોસ્ટનો ભૂક્કો હોય, તે કોઈ પણ તમે વસ્તુ એડ કરી શકો છો. માવો બનીને તૈયાર છે, તો ચાલો હવે આપણે કટલેટ બનાવીએ. તેના માટે માર્કેટમાં આવું મોલ્ડ મળે છે હાર્ટ શેપનું, તે તમારે લઈ લેવાનું છે. હવે આપણે જે માવો બનાવીને તૈયાર રાખ્યો તેમાંથી આપણે એક નાનો ગોળો વાળી લઈશું. અત્યારે મેં એક ગોળો વાળીને લઈ લીધો છે. હવે જે આપણે કટલેટનું મોલ્ડ છે તેમાં માવાને મૂકી દઈશું. મેં જ્યારે ગોળો વાળીને લીધો તો થોડો વધારે મોટો વળાઈ ગયો હતો. બને ત્યાં સુધી તમારે નાના નાના ગોળા વાળીને લેવાના અને પછી મોલ્ડમાં મૂકવાના. અને સાઈડમાં તમને એમ લાગે કે ઓછું છે તો ઉપરથી થોડો માવો લઈ અને અંદર મૂકી દેવાનો. તો તમે જોઈ શકો છો કે સરસ મોલ્ડમાં આપણે કટલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને થોડી નીચે ટેપ કરીશું, જેથી કટલેટ એકદમ સરસ આખી બહાર નીકળી જાય. તો તમે જોઈ શકો છો કટલેટ આપણી એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે આપણે બધી જ કટલેટને બનાવીને તૈયાર કરી લઈશું. કટલેટને બનાવી અને ટોસ્ટના ભૂક્કામાં આવી રીતે આપણે તેને કોટ કરી લઈશું, જેથી આપણી કટલેટ ઉપરથી એકદમ ક્રિસ્પી ને ખૂબ સરસ એવી લાગે. તો આવી રીતે આપણે બધી જ કટલેટ બનાવીને તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે કોઈ બીજી કટલેટની રેસીપી શીખવી હોય તે પણ મને કોમેન્ટ કરજો, તો હું તમને એ કટલેટ પણ શીખવાડીશ. અત્યારે મેં તમને વેજીટેબલ કટલેટ શીખવાડી છે, પણ જો તમારે લગ્ન પ્રસંગમાં આપણે જે કટલેટ ખાઈએ છીએ તે તમારે જો શીખવી હોય તો પણ મને કોમેન્ટ કરજો, હું તમને તે પણ શીખવાડીશ. તો હવે તમે જોઈ શકો છો કે આપણી કટલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે આપણે બધી જ કટલેટ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે કટલેટને તળવાની છે. તો તળવા માટે આપણે કટલેટને તૈયાર કરી લઈશું અને જ્યારે આપણે તળવામાં કટલેટ નાખીએ ત્યારે આપણે આવી રીતે ઉપરથી થોડા ટોસ્ટના ભૂકાને ખંખેરી લેવાનો છે, જેથી તેલમાં એકદમ બહાર ન નીકળી જાય. ચાલો હવે આપણે કટલેટને તળી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં તેલ પહેલાં જ ગરમ કરવા મૂકી દીધેલું હતું. મેં મીડિયમ તાપે તેલ ગરમ કરવા મૂકેલું હતું. હવે બધી જ કટલેટને આપણે એડ કરી લઈશું. ધીરે ધીરે આપણે કટલેટને એડ કરીશું. તમે જોઈ શકો છો કે ધાણા સાઈડમાંથી નીકળી જાય છે, એટલા જ માટે મેં આગળ તમને કહ્યું હતું કે વટાણાને આપણે મેશ કરી લેવાના એકદમ, જેથી કટલેટમાંથી બહાર નીકળી ન જાય. તો આપણા ધાણા એકદમ બહાર નીકળે છે. તો એવી જ રીતે આપણે બધી કટલેટ નાખી અને સરસ એમ જ રહેવા દેવાની છે, બિલકુલ તેને ટચ નથી કરવાનું. થોડીવાર પછી આપણે તેને પલટાવી લઈશું. બને ત્યાં સુધી તેને નાખી અને ટચ બિલકુલ નથી કરવાનું. જો તમે તેને નાખી અને ટચ કરશો તો તમારી કટલેટ ફૂટી જશે. ઉપર જે ધાણા અને ટોસ્ટનો ભૂક્કો આવી ગયો હતો તેને મેં ગળણીની મદદથી નીકાળી લીધું છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી કટલેટ હલકી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે. તો હવે તેને હાઈ ફ્લેમ પર આપણે તળી લેવાની છે. તો હાઈ ફ્લેમ કરી અને તળીશું. તો તમે જોઈ શકો છો કે આપણી કટલેટ બનીને તૈયાર છે. હવે આપણે તેને નીકાળી લઈશું. એવી જ રીતે આપણે બધી જ કટલેટને બનાવીને તૈયાર કરી લઈશું. તો આ કટલેટ ખાવામાં તો એટલી સરસ લાગે છે કે તમે ફરીથી જરૂરથી બનાવશો. તો ચાલો હવે આપણે તેને સર્વ કરીએ. તો આ કટલેટને મેં ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે મને જરૂરથી કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી સાથે જોડાઈને રહેજો. Thank you.